બોલની ડાંડી પડી ને વાગી ને મણિયારો રાસ ગવાણો એટલે મેદાનમાં નાના એ થી માંડે ને અમારા મેદાનમાં ઉતરે જ જાય અને મણિયારો રાજ કેટલા સમય થી રમે છે 4 વર્ષ બેક ટુ બેક દર વર્ષે લઉં છું દર વર્ષે નંબર આવે છે

દર વર્ષે તું અહીં આવે છે હા તને મજા આવે છે અહીંયા અને મણિયારો રાસ કેટલા સમયથી તું રમે છે 6 વર્ષ 3 વર્ષથી દર વર્ષે અહીં આવે છે અને રમે છે કેવી મજા આવે છે બહુ બહુ મજા આવે છે તારું નામ શું છે પાર્થ ખોટી પાર્થ કેટલા વર્ષથી તું રમવા આવે છે અહીંયા 4 વર્ષથી બેક ટુ બેક રમવા આવું છું અને દર વર્ષે બેઝ લઉં છું માર દર વર્ષે નંબર આવે છે દર વર્ષે તારો નંબર પણ આવે છે તને આ મણિયારો રાસ કેવો આવડે છે મને મણિયારો રાસ ફૂલ આવડે છે મનામાં ખૂબ જ મજા આવે છે મજા આવે છે તારું નામ શું છે ભવ્યા ભવ્યા તું કેટલા ટાઈમથી અહીંયા રમવા આવે છે 4 5 4 5 વર્ષ થઈ ગયા એટલે નાનકડો હતો ત્યાર થી આવે છે હા કેવી મજા આવે બહુ આયા બહુ મજા આવે બધા અમારા મેર હોય તો બહુ મજા આવે પછી અહીંયા મણિયારો રાસ લે તો કેવી આમ તને બધા લેતા હોય એની સાથે લેતો હોય છે કે કેમ હા ભેગો ને ભેગો જ હોય તને ખબર છે તારો આ ડ્રેસ છે એ કેવી રીતે એને શું કહેવાય આ ડ્રેસ જે પહેર્યું છે તે બધું અને ચરણ ચરણી કહેવાય અને આ શું છે એને ભેગું આવ્યા પ્રતાપભાઈ બોખેરિયા મારું નામ છે પ્રતાપભાઈ મણિયારો રાસ જે છે એને લઈને શું કહેશો તમારી પરંપરાને લઈને શું કહેશો મણિયારો રાસ અમે ક્ષત્રિય રાજપૂત છે ક્ષત્રિય રાજપૂતના લોહીમાં મણિયારો રાસ છે અમે પહેલાં અમારી પરંપરા એ હતી કે અમે યુદ્ધ લડવા જતા યુદ્ધ લડવા જાય અને એને હરખને એની ખુશી યુદ્ધ જીત્યા પછી હરખની જે ખુશીમાં રમવામાં આવતો રાસ એટલે મણિયારો રાસ મણિયારા રાસની અમે હોળી ઉપર રમીએ પડવા ઉપર રમીએ અમે નવરાત્રીમાં મણિયારો રાસ રમીએ અમારા નાના બાળકીથી માંડે ને અમારા ગઢા બધા મણિયારો રાસ રમે આ અમારા લોકોને કોઈને શીખાડવું પડતું નથી ક્યારેય એ બધાયને અમારા બ્લડમાં જ હશે મણિયારો રાસ મણિયારો રાસ કોઈ પણ અમારો ઢોલ ને શરણાઈ વાગે એટલે મણિયારો રાસ રમવાનું ચાલુ થઈ જાય

મણિયારો રાસ ગવાણો એટલે મેદાનમાં નાના તા થી માંડે ને ઘંટા અમારા મેદાનમાં ઉતરે જ જાય

અને પછી આ અમારે પેરે એ અને એને ખી ખોર્યું ખોર્યું દર વર્ષે તમે અહીંયા રમવા આવો છો તો અમારી પાઘડીના આની પાઘડીમાં શું ફરક છે આ સાદી પાઘડી છે ને આ અટિયારી પાઘડી છે તમારું નામ શું છે કોના લડેત્ર અચ્છા મને એ કહો કુંદન કે તમે જે પહેર્યું દર વર્ષે તમે અહીંયા રમવા દર વર્ષે તમે અહીંયા રમવા આવો છો મજા આવે છે હા તો રમતા આવડે છે તમને મણિયારો રાસ

આપનું નામ શું છે ગોરાણિયા મેરુભાઈ દેવભાઈ મેરુભાઈ મણિયારો રાસ છે ઈ સેનો પ્રતીક ગણાય છે એના વિશે શું કહેશો મણિયારો રાસ એવો છે અમારો કે વિશ્વમાં આનો કોઈ તોડે આવે નહીં આ વિશ્વમાં મેર એક મુઠી જેટલા છે તો મેર આખા વિશ્વમાં મણિયારાનું નામ છે પરંપરા છે અમારી ઉર્જા આવે છે તમારામાં આ પણ તમે એટલું સરસ રીતે રમી શકો છો એની ઉર્જા એવી છે કે અમારામાં ગામડે ગામડે આવા ઉજારા અમારા બાપ દાદાના બધા અમારા ડોહા એવા હતા એટલે જો કે ગામડે ગામડે એટલે અમારે એવી પરંપરા હતી સંસ્કૃતિ બધું હતું એટલે અત્યારે આ છોકરા બધા રમે એના લીધે રમે નાના બાળક થી લઈને મોટેરા સુધી તમે બધા જે રીતે એનર્જી સાથે રમો છો તો એ પાછળની એનર્જીનું એ શું કારણ તમને લાગે છે કે તમે કઈ અને આ જે પરંપરા તમે જાળવી રાખી છે આટલા વર્ષોથી પણ દર વર્ષે પાંચમા નોરતે જે તમે પરંપરાગત ગરબા કરો છો તેને લઈને શું કહેવું છે અમે ક્ષત્રિય છે

એ અમારી જૂની પરંપરા છે ને મેરનું એક જે તે સમયે યુદ્ધ થતા ને તો યુદ્ધ જીતીને જઈ અમારા સૈનિકો આવતા જાય કોઈ પણ રજવાડ તો આ રાસ રમી એનું સુરવીરને ટૂંકમાં એની ખુમારીનું બધા ઓલું કરતા એનું ટૂંકમાં સ્વાગત કરતા એ રીતના ને વર્ષોથી અમારી આ પરંપરા છે ને જેને અમે દર વર્ષે ઉજવીએ છીએ આ રીતના બે એના ડ્રેસ ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને લેડીઝ એના ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને દર વખતે આ રીતના આયોજન કરીએ છીએ

અને શું કહેશો મણિયારા રાસ વિશે કારણ કે માત્ર ગુજરાત થી નહીં ગુજરાત બહાર થી પણ આવે છે લોકો દેશ વિદેશ થી અહીંયા આવે છે શું કહેશો દેશ વિદેશના બધા એ રમવા માટે જોવા માટે આવે છે અને આપણા જે શહેર છે એને વિદેશની અંદર પણ બધા દેશોની અંદર અહીંથી રમવા માટે જાય છે અને બહુ મોટો ઇનામ લેવાય છે અને એ રીતે પણ આપણો મેર ન છે એ ફેમસ છે આપણા પહેરવેશને લઈને શું કહેવું છે જે ટ્રેડિશનલ પહેરવેશ છે તમારો એના એક્સપ્લેન કેવી રીતે કરશો હેર કન્ડિશન આ ડ્રેસની અંદર રમવાથી એકદમ સુટેબલ રહેશે કોઈ બધાના કપડાને કે કાંઈ આપણે ધ્યાન રાખવું પડતું નથી અને એક સરખું એક વ્યવસ્થિત આ બધાય એક ટ્રેડિશનલ ડ્રેસનું હોવાને કારણે આમ એકદમ સરસ વ્યવસ્થિત દેખાય આવે છે હું પોતે પણ આજે છેલ્લા ત્રીથી પાંત્રીસ વર્ષથી પ્રિન્સિપાલ હોવા છતાં હાઈસ્કૂલની અંદર છતાં એમને રમવા માટે આ ઉંમરે પણ તમારી જે એનર્જી છે એની પાછળ કારણ કે જે પ્રકારે જમ્પ કરી અને મણિયારો રાસ કરવામાં આવે છે શુરવીરતાનું પ્રતિક છે તમે વાત કરી એ રીતે

જોશ અને જુસ્સો છે તે તમે જોઈ શકો છો રામભાઈ અને આપનું શું નામ છે શું કહેશો જે મણિયારો રાસ થાય છે દર વર્ષે તમે પાર્ટિસિપેટ કરો છો શું લાગે છે આ મણિયારા જે રાસ તમારો જે થાય છે સુપ્રસિદ્ધ છે દેશ વિદેશમાં પ્રસિદ્ધ છે શું કહેશો તમે આની માટે કોઈ તૈયારી કરો છો કેટલા વર્ષથી રમો છો હું આજે બાર વર્ષથી રમું છું ને અમે દેશ વિદેશ પણ આ અમારા મણિયારો રમાય છે દેશ વિદેશ રમવા પણ અમે જઈએ છીએ બધા

અમે માનો ને ત્રણ વર્ષ નો ત્યાંથી હું ચાલુ છે કન્ટિન્યુ આ કારણે વર્ષ ચાલુ છે મને રનિંગ આપણા રાણાભાઈ સીધા મેરાસ મંડળ છાયા છે એમાં હું પાટી છે અમે દેશ વિદેશમાં રમવા જઈએ છે અને શું કહેશો મણિયારો રાસ જે તમે રમો છો દર વર્ષે અહીંયા જે આખું આયોજન થાય છે તેને લઈને શું કહેવું છે ખૂબ જ સારું છે કેમ કે અમે ગામો ગામથી બધાય મેરના લોકો છોકરીઓ બાયુ બેનો બધી ભેગા થઈને રાસડા રમી શકે છે છોકરા બધા ગામો ગામથી આવીને મણિયારો રમી શકે છે એટલું તો નહીં પણ દેશ વિદેશથી આવીને પણ મણિયારો રમવા અહીંયા આવે છે કેમ કે પાંચમા નોરતાનો આજ વર્ષોથી પ્રખ્યાત છે અમારે